ભરત કાનાબારના બુલડોઝર કાર્યવાહી પરના ટ્વીટને લઈને વિરજી ઠુમ્મરે વખાણ કર્યા છે. કહ્યું કે ભરતભાઈએ ગરીબોની ચિંતા કરી તે સારી બાબત છે. ભાજપની નીતિ અને રીતિ ગરીબ માણસો વિરુદ્ધની રહી છે. ભરતભાઈએ આ બાબતે ટ્વીટ કર્યું તે સારી બાબત છે. ગરીબ માણસો પર રોફ ન જમાવવો જોઈએ તેમ તેમણે કહ્યું.
એ એક સનિષ્ઠ આગેવાન છે. ભારતીય જનતા પાર્ટીના એક સનિષ્ઠ આગેવાન તરીકે સાચી વાત હંમેશા બોલતા રહ્યા છે અને એનો મને ગર્વ છે. મેં સાથે પણ જનતા દળમાં કામ કરી ચુક્યા છે. વડાપ્રધાનને પણ સીધું જ ટ્વીટ કરે. આજે એમણે ગરીબ માણસોની ચિંતા કરી છે, અભિનંદન પાત્ર છે. 25-25 વર્ષથી જેના મકાનના બાંધકામ થયા છે, અત્યારે તંત્ર એમનો કોઈ એક કુટુંબી કોઈ ગુનોમાં સંડોવાયો એટલે મકાન પાડવા માટે બુલડોઝર ચલાવી રહ્યા છે. ગુંડાગીરી પકડવી હોય તો પકડે. વિધાનસભામાં ધારાસભ્ય બેઠા છે, એમાં 50% ભાજપના ગુંડા છે, એમને પકડે, હમણાં બધું ગુંડાગીરી નાબૂદ થઈ શકે તેમ છે. પરંતુ ગરીબ માણસો ઉપર એક રોફ જમાવીને ભારતીય જનતા પાર્ટીની જે રીતિનીતિ છે, આ સરદાર વલ્લભભાઈ પટેલ અને ગાંધીનું ગુજરાત છે, આ ગુજરાતને બદનામ કરવા માટે ચાલી રહ્યું છે. માત્ર ગુજરાતમાં નહીં, દુનિયાના અનેક બાબત દેશોમાં, ભારત દેશની અનેક રાજ્યોમાં પણ આવા દબાણ થયા છે. રેલવે ટ્રેક ઉપર દબાણ થયા છે.